તો મિત્રો, આજે તો છે રવિવાર ને આપણે જઈ રહ્યા છે જોગણી માના દર્શન કરવા અને બસ હવે નીકળા રહ્યા છે અને હું એ જઈ રહ્યો છું ને આજે મારી મમ્મી આવેલી છે ને મમ્મી જોગણી માએ જરા હા દર્શન કરવા અને આપણા બ્લોકમાં બન્યા રહેજો અને આપણે જવાનું છે હવે.
હવે કેનલ પાસે આપણે આવી ગયા છે મિત્રો, ને આસપાસના દ્રશ્ય કેટલા સરસ છે અને માતાજીના આશીર્વાદ સાથે આપણે આગળ વધીએ છીએ અને કોમેન્ટમાં જય જોગણીમાં લખવાનું ભૂલતા નહીં. તો આગળ જતા પુલ આવી ગયો ને અહીંયા જોગણીમાનું મંદિર છે મિત્રો, તમે પણ દર્શન કરી લેજો ને આપણે આગળ ચાલી રહ્યા છે, જોઈ શકો. હવે આપણે આવી ગયા છે હાઈવે રોડ ઉપર, ખાલી અને મસ્ત રોડ છે અને રોડ જઈ રહ્યો છે રાધનપુર તરફ. હવે આપણે રોડે રોડ જરા હા અને પુલ ઉપર નહીં ચડવાનું ને નીચે રોડે વળી જવાનું છે અને આપણે સીધે સીધા જવાનું છે. હવે ગોમ તરફ આપણે રસ્તો પકડી લીધો છે. તો મિત્રો, આપણે આગળ આગળ જઈ રહ્યા છે અને આપણે જોગણીમાં તરફ રસ્તો વળવાનો આવી ગયો છે અને આ આપણે સીધા એ સીધો રસ્તો જાય છે જોગણીમાના મંદિરે, તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, થોડાક દૂરથી આપણને જોગણી માતાની ધજા દેખાઈ રહી છે. તો મંદિરે પહોંચતા જ પહેલાં તો આપણે કૂતરીના બચ્ચાને બિસ્કિટ નાખી. તો પહેલાં તો મારા મિત્રને જય જોગણીમાં. અને આપણે હમણાં મંદિર તરફ જઈ રહ્યા છે અને મનમાં બહુ શ્રદ્ધા છે અને આજનો દિવસ માતાજીના આશીર્વાદથી સારો દિવસ જાય એવી પ્રાર્થના કરીએ છીએ. અને મિત્રો, આ છે આપણે જોગણીમાનું મંદિર અને તમે પણ જોગણીમાને માનતા હોય તો કોમેન્ટ કરજો, લાઇક કરજો, ફોલો કરજો, શેર કરજો અને મિત્રો, જોગણીમાના દર્શન કરી લેજો જરૂરથી. અને માનું બહુ હાસ છે અને વિશ્વાસ અને શ્રદ્ધા હોય તો બધું કામ થઈ જાય છે. અને માતાજીની પાસે કોઈ મોટો માંગ નથી, બસ પરિવાર સુખ શાંતિ રહે, સ્વસ્થ રહે અને સાચો રસ્તો બતાવે એટલી પ્રાર્થના કરીએ છીએ. અને માતાજી સૌનું સારું રાખે અને સારું વિશ્વાસ અને શ્રદ્ધા રાખે. અને આ છે મારા મમ્મી. મારા મમ્મી પણ બાયણે બેઠી છે અને મારા મમ્મીને એક શ્રદ્ધા છે, વિશ્વાસ છે કે માં મારું કોમ થાય તો હું મંદિરમાં દર્શન કરવા જઈ શકીશ. અને માને મારી જોગમાયાને એવી પ્રાર્થના કરું છું કે મારા મમ્મીની શ્રદ્ધા જલ્દીથી જલ્દી પાકે એવી પ્રાર્થના કરીએ છીએ. તો માતાજીને તમે માનતા હોય તો કોમેન્ટમાં જય જોગણીમાં લખવાનું ભૂલતા નહીં. અને વિશ્વાસ અને શ્રદ્ધા હોય તો માં પૂરેપૂરું કામ કરે છે. વિશ્વાસ રાખવાનો, પહેલો વિશ્વાસથી બધું કામ થાય છે. જય જોગણીમાં. મારી દીકરી આરતીને આરતી લાવી કૂતરીને બચ્ચા માટે બિસ્કિટ જો નાખી રહી છે, તમે જોઈ શકો છો. ને આ છે બાજુમાં જોગણીમાનું મંદિર. અને મિત્રો, આપણો વિડીયો ગમે તો લાઇક અને ફોલો અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જય જોગણીમાં લખવાનું ભૂલતા નહીં.